જયારે <coughs> જે દુર્ઘટના બની એ દુર્ઘટનાની એમાં દરેક સહાય અને મદદ સાથે ખાસ રૂપસભાઈ ક્રિશ્ચનનો આભાર Yeah. ત્યારે આગળ સમયગાળા બાર જૂન થી લઈને આજની તારીખ સુધી બાવીસ જૂન સુધી પરિવાર ને જે લોકોએ મુલાકાત લીધી ફોન દ્વારા જે લોકોએ તેમને દિલાસો પાઠ દુર્ઘટનામાં એવું થયું કે બાર તારીખે જ્યારે પ્લેન ફ્રેસ થયું ત્યાર પછી અમને કોલ આવવામાં આવ્યો અમે લોકો એને એપોર્ટ પર મૂકવા ગયા હતા અને અમને એ હતું કે ત્યાં એકવાર પહોંચી જાય અમને શાંતિ થાય પરંતુ એના પપ્પાની જે અંતિમ વિધિ હતી એ પૂરી કરવા માટે તે યુપીથી આવ્યો હતો ત્યારબાદ બાર તારીખ પછી અમે જ્યારે કોલ આવ્યો ત્યાંથી હોસ્પિટલથી કે આવું થયું છે પ્લેન દુર્ઘટના થઈ છે એમાં તમારો ભાઈનું આવું સમાચાર આવ્યા છે ત્યારબાદ ત્યારબાદ અમે લોકો ત્યાં ગયા પરિવાર તરીકે ટેસ્ટ પણ અમે લોકો આપ્યો તેના દસ દિવસ પછી બાર તારીખ અને આજે બાવીસ તારીખ એના દસ દિવસ પછી અમને સવાર આજે તેનો પાર્થિવ દેહ આપવામાં આવ્યો પાર્થિવ દેહ આપ્યા પછી આજે અમે લોકો અહીંયા અહીંયા અંતિમ વિધિ કરી આ દસ દિવસ તમારે કેવા રહ્યા દસ દિવસ પરિવાર તરીકે ઘણા અઘરા હતા કેમકે આજે સમય કાઢો કે એક જુવાન છોકરો જ્યારે ઘરમાંથી જાય છે ત્યારે ઘણો કઠિન સમય બની જાય છે અને એના વાઈફ જે અત્યારે યુકેથી આવ્યા છે તેમની માટે પણ ઘણા પરીક્ષણવાળા બધી વસ્તુઓ રહી છે તો આ જે સમય રહ્યો તે ઘણો અઘરો હતો હાલ એમની ફેમિલીમાં કોણ કોણ છે એના ફેમિલીમાં એની મમ્મી છે એની બહેન છે એની નાની બહેન છે એના વાઈફ છે જે યુકેથી આવ્યા છે ને એની દાદી છે અને પોલીસને સરકાર તરફથી તમને કેવો સપોર્ટ રહ્યો છે પોલીસ અને ત્યાંના અધિકારીઓ જે અધિકારી અમારા જો સંપર્કમાં રહ્યા દસ દિવસ એ લોકો કન્ટિન્યુ સંપર્કમાં રહ્યા અને ખૂબ સારો સપોર્ટ અમને આપવામાં આવ્યો છે ગવર્મેન્ટ તરફથી પણ સારો સપોર્ટ આપવામાં આવ્યો છે લોકોએ ઘરે આવીને મુલાકાત પણ લીધી અ પરિવારની દરેક દેખરેખ પર એ લોકોએ નજર રાખી એમને જેટલી જરૂરિયાત હતી તે પૂરી પણ પાડવામાં આવી ફાયર બ્રિગેડ એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સનો પણ ખાસ આભાર માનું કે એ લોકો અહીંયા આવ્યા અને એ લોકોએ પોતાની સેવા આપી દરેક મેડિકલ સ્ટાફનો પણ આભાર માનીએ છીએ કે તેમણે ફળે પગે રહીને કામ કર્યું સિવિલ હોસ્પિટલમાંથી કેવી સુવિધાઓ મળી તમને યસ સિવિલ હોસ્પિટલમાંથી અમે જ્યારે પણ ત્યાં ગયા જ્યારે પણ અમે ત્યાં મુલાકાત લીધી કે અમારે જે ઇન્ક્વાયરી લેવાની હતી અમારે જે પૂછપરછ કરવાની હતી તે પૂછપરછમાં પણ તે લોકો અમને સારો સહકાર આપ્યો પ્લેન દુર્ઘટના થઈ તો ટીવીમાં જો કે કે તમને એર ફોન આવ્યો મેં એવું થયું હું ઘરે હતો અને જમીન લોકો બેઠા ત્યારે જ મેસેજ આવ્યો કે આવી રીતે દુર્ઘટના પહેલા તો માનવામાં ના આવ્યું કે આજ પ્લેન હશે પરંતુ અમે લોકો ત્યાં રૂબરૂ ગયા ત્યાં જ અમે જોયું એના પછી અમને ખબર પડી કે અચ્છા આજ પ્લેન હતું એઆઈ વન સેવન્ટી વન એ જ પ્લેન હતું જેમાં લોરેન્સે મુસાફરી કરી રહ્યો હતો મોટા કરવા માટે ગયા શા માટે ગયા હતા એ ત્રણ વર્ષથી ત્યાં જ છે પોતે જોબ પણ કરતો હતો અને સાથે ભણતો પણ હતો અને એના એકલા થકી જે પરિવાર ની બધી વસ્તુઓ પૂરી થતી હતી ઇન્ડિયામાં